જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા દેવનો દીધેલ દોકડો. આ કથા નિત્ય અધિક માસમાં સાંભળવાનો મહિમા છે. કહેવાય છે કે અધિક માસમાં નિત્ય ભગવાન પુરુષોત્તમની કથા સાંભળે છે, વાંચે છે, ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા અર્ચના કરે છે, સ્નાન દાન ધ્યાન કરે છે, ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરે છે, તેના પર ભગવાન શ્રી હરિનારાયણની લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે, તેના કુળનો ઉદ્ધાર થાય છે. કારણ કે ભગવાને સ્વયં કહ્યું છે કે જે મનુષ્ય પુરુષોત્તમ માસમાં પ્રભુની ભક્તિ કરશે તે જન્મ મરણના ભયમાંથી મુક્તિ પ્રાપ્ત કરશે. આધિ વ્યાધિ ઉપાધિથી ઘેરાયેલા, ઘડપણથી ઘેરાયેલા આ સંસારને કદી પામશે નહીં. જે સ્ત્રી સૌભાગ્ય, સંતાન અને સુખની ઈચ્છાથી આ પુરુષોત્તમ માસમાં ભગવાન શ્રી નારાયણની પૂજા કરશે, સ્નાન દાન ધ્યાન કરશે, તેને પ્રભુ સ્વયં સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ કરાવશે. એવો પુણ્યશાળી આ પુરુષોત્તમ માસ છે કે જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. તેવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, ભગવાનની કથા સાંભળીએ, વાંચીએ, તો આપણા પર પણ પ્રભુ કૃપા કરે છે, તેમાં કોઈ શંકા નથી. તો મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી સુંદર કથા દેવનો દીધેલ દોકડો, જે સાંભળવી દરેકને ખૂબ જ ગમશે. તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. પવિત્ર પુરુષોત્તમ માસ ચાલે છે. લોકો સ્નાન ધ્યાન પૂજા કરે છે. આખું ગામ અધિક માસની અમીધારામાં સ્નાન કરી પ્રભુ ભક્તિનો લાવો લેવા હેલે ચઢ્યું છે. સૌની સાથે એક વિધવા બ્રાહ્મણી અને તેનો દીકરો પણ પવિત્ર અધિક માસ નહાય છે. બ્રાહ્મણીને આશા છે કે પ્રભુ કંઈક કૃપા જરૂર કરશે, એટલે એ તો દીકરા સાથે નદીએ નહાય છે, કાંઠા ગોરમાની પૂજા કરે છે, શક્તિ પ્રમાણે દાન દક્ષિણા આપે છે. ઘેર આવી ઘરના કામ કરી રાંધીને દેવદર્શને જાય છે, કથા વાર્તા સાંભળી પાછી આવે છે. દીકરો પણ ભગવાનને રીઝવવા દેવદર્શન કરે છે. નદીએથી પવિત્ર જળનો લોટો ભરી લાવે છે, પીપળે રેડે છે, મહાદેવજીને ચડાવે છે. આમને આમ દીકરો શ્રદ્ધાભાવથી વ્રત નિયમ કરે છે. એક દિવસ નિયમ પ્રમાણે દીકરો જળ ચઢાવવા મહાદેવજીના મંદિરે ગયો છે. જળ ચઢાવી પાછો વળે છે ત્યાં તો તેણે મહાદેવજી અને પાર્વતીને સોગઠાબાજી રમતા જોયા. રમત બરાબર જામી હતી. એમાં મહાદેવજીએ પાર્વતીજીની સોગઠી મારી. પછી હું જીત્યો અને પાર્વતી કહી ના હું જીતી, એમ હુંસા તુસી થઈ. અચાનક મહાદેવજીની નજર પેલા છોકરા ઉપર ગઈ અને બોલ્યા કે અલ્યા બટુક, ખરું કહેજે કે કોણ જીત્યું? છોકરાનું શરીર ઠીંગણું હતું, તેથી મહાદેવજીએ તેને બટુક કહીને બોલાવ્યો. બટુક વિચારવા લાગ્યો કે કોનો પક્ષ લઉં? બા વારાઘડીએ કહેતી હતી કે સ્ત્રીના વખાણ કરો, એ કોઈ પણ સ્ત્રી હોય એને ઘણા ગમે છે, એટલે લાવ માતાજીનો પક્ષ લઉં તો કાંઈક લાભ થશે.
વિચારી છોકરો બોલ્યો કે માતાજી જીત્યા અને તમે હાર્યા. માતાજી તો ખુશ થઈ ગયા અને બટુકને કહે કે લે બેટા, આ બે કિંમતી મોતી તને ભેટ આપું છું. મોતી લઈ છોકરો ખુશ થતો થતો ગયો. મનમાં વિચારે છે કે માને મોતી આપીશ એટલે રાજી થશે. આમ વિચારતો જાય છે. નદી આવતા એને યાદ આવ્યું કે પીપળે પાણી રેડવાનું તો રહી ગયું. એમ વિચારી નદીના જળમાં લોટો ભરવા જાય છે ત્યાં જ પેલા મોતી તેના હાથમાંથી સરકી નદીમાં પડ્યા અને એ વખતે એક માછલી ત્યાં ફરતી હતી, તે મોતી ગળી ગઈ. છોકરો બહુ મથ્યો મોતી શોધવા, પણ મોતી મળ્યા નહીં. નિરાશ થઈ ગયો, રડવા લાગ્યો. ઘરે જઈ પોતાની માતાને બધી વાત કરી. માએ દીકરાને છાનો રાખી સમજાવ્યો કે કાંઈ નહીં દીકરા, આપણા ભાગ્યમાં એ મોતી નહીં હોય. બીજા દિવસે રોજના નિયમ પ્રમાણે છોકરો મહાદેવજીને જળ ચઢાવવા ગયો તો મહાદેવજીએ એને પાછો બોલાવ્યો અને પૂછ્યું કે બટુક, સાચું કહેજે, આજે કોણ જીત્યું? છોકરાને થયું કાલે માતાજી જીત્યા એમ બોલ્યો હતો અને માતાજીએ બે મોતી ભેટ આપ્યા હતા, એટલે માતાજી જીત્યા, તમે હાર્યા. આજે પોતાનો પક્ષ છોકરાએ ખેંચ્યો એટલે પાર્વતીજી રાજી થયા છે. છોકરાને પોતાના કાનમાંથી ઝાલ કાઢીને આપી. છોકરો રાજી થયો, ઘરે આવ્યો, માને ઝાલ આપી, મા પણ ખુશ થઈ ગઈ. મનમાં વિચાર્યું કે મારે તો હવે ઘરડે ઘડપણ ઝાલ પહેરીને કોને બતાવી છે, દીકરાના લગ્ન થશે એટલે વહુને આપીશ. આમ વિચારે છે ત્યાં જ રસોડામાંથી કંઈક બળવાની વાસ આવી એટલે ઉતાવળે ઉતાવળે પાણીયારે ઝાલ મૂકી રસોડામાં ગઈ. જોયું તો તાવડી ઉપર નાખેલો રોટલો બળતો હતો. બરાબર આ જ સમયે પડોશમાં રહેતી સમૂહ નામની સ્ત્રી વાટકી લઈને છાશનું મેળવણ લેવા આવી અને તેની નજર પાણીયારે ઝગમગ થતી ઝાલ ઉપર પડી. તેની દાનત બગડી. ઝાલ લઈને છાશનું મેળવણ લીધા વગર પાછી વળી ગઈ. ડોશી રોટલો ઉતારી નવો તાવડીમાં નાખી બહાર આવી તો ઝાલ ગાયબ અને એકદમ ધ્રાસકો પડ્યો કે હાય હાય, આટલી વારમાં ઝાલ ક્યાં જતી રહી? અહીં પાણીયારે જ તો મૂકી હતી. ડોશી કપાળ કૂટવા લાગી, મારા ભાગ્ય જ ફૂટેલા છે, નહીંતર આમ થાય નહીં. દીકરાને વાત કરી કહ્યું, બેટા, આપણું નસીબ કાણું છે એટલે કોનો દોષ દેવો? પહેલાં મોતી ખોવાયા અને હવે ઝાલ ગઈ. ત્રીજા દિવસે પણ છોકરો એવું જ બોલ્યો કે માતાજી જીત્યા અને તમે હાર્યા. સાંભળતા જ પાર્વતીજી મલકાયા અને છોકરાને સુંદર મજાનો કિંમતી હાર ડોકમાંથી કાઢીને આપ્યો. બ્રાહ્મણી ઘરનું કામ કરતી હતી. છોકરો દોડીને બોલ્યો કે લે માં આ હાર. આટલો બધો સરસ અને કિંમતી હાર જોઈ બ્રાહ્મણી હરખાઈ ગઈ. હારની અંદર સુંદર મજાના પાણીદાર મોટા લાલ મોતી જડેલા હતા અને ચમકતા હતા.
એટલામાં આકાશમાં એક સમડી ઉડતી હતી. તેની નજર પેલા લાલ ચમકતા મોતી ઉપર પડી અને તે કંઈક ખોરાક સમજી એકદમ નીચે ઉતરી આવી અને ઝાપટ મારી ડોશીના હાથમાંથી તે હાર ઉપાડી ઉડી ગઈ. ડોશી કપાળ ફૂટવા લાગી, પણ થાય શું? પોતાના નસીબને દોષ દેવા લાગી. છોકરો કહે કે માં, મોતી ખોવાઈ ગયા, ઝાલ પણ ગઈ અને હાર પણ ગયો. પેલી સમડી હાર ઝપટાવીને લઈ ગઈ. આમ કેમ થતું હશે? ડોશી કહે, દીકરા, ભાગ્યમાં હોય એટલું જ ભોગવાય, બીજું તો શું? છોકરો તો નિયમ પ્રમાણે વળી ચોથે દિવસે મંદિરે જળ ચઢાવવા ગયો. ચોથા દિવસે પણ ભગવાનને પાર્વતીજી સોગઠાબાજી રમતા હતા. છોકરો મનમાં વિચાર કરવા લાગ્યો કે જૂઠું બોલીને 3 વાર માતાજી જીત્યા એમ બોલ્યો. માતાજીએ ભેટો આપી, પણ નક્કી હું જૂઠું બોલ્યો તેથી જ મારા હાથમાંથી એ ભેટ જતી રહી. માટે આજે તો જે થવું હોય તે થાય, સાચું જ બોલવું છે. આમ વિચાર કરે છે ત્યાં જ મહાદેવજીએ છોકરાને જોયો અને બોલ્યા કે બટુક, બોલ, આજે કોણ જીત્યું? છોકરો તુરંત જ બોલ્યો કે માતાજી હાર્યા અને મહાદેવજી જીત્યા. સાંભળતા જ પાર્વતીજી ખડખડાટ હસવા લાગ્યા. કહે, અલ્યા છોકરા, તે જેનો પક્ષ લીધો છે એમની પાસે તો ભભૂતને નાક સિવાય છે શું? એ તને શું આપશે? બહુ બહુ તો ખુશ થઈને ગળામાંથી એક નાગ કાઢીને તને આપશે. છોકરો કહે, માતાજી, જે જોયું તે બોલ્યો. ભગવાન ખુશ થઈને જે કાંઈ ઢબુ દોકડો આપે તે મારે મન એ કિંમતી છે. માતાજી ભેટ જોવાની ન હોય, ભેટ આપનારનો ભાવ જોવાનો હોય. મહાદેવ તો છોકરાની વાત સાંભળી મલકાયા. ભભૂતની ઝોળીમાં હાથ નાખી એક દોકડો કાઢી બોલ્યા કે લે બટુક, આ દોકડો તને આપું છું, પણ હા, તું જ્યારે ગામમાં પ્રવેશ કરે અને ત્યારે તારી સામે જે કાંઈ ચીજ વેચવાવાળું મળે તારે આ દોકડો આપી લઈ લેવાની. આ દોકડો તને રોકડો જવાબ આપશે, જા. છોકરો ગામમાં પ્રવેશ્યો કે સામે જ એક બાઈ માથે ટોપલો લઈને મળી. બટુકે પૂછ્યું કે શું વેચો છો? બાઈ બોલી કે માછલી વેચું છું. બટુક કહે કે લ્યો આ દોકડો અને જેટલી આવે તેટલી મને માછલી આપો. પેલી બાઈએ એક માછલી બટુકને આપી. છોકરાએ સંકોચ પામતા માછલી લીધી. કોઈ જોઈ ન જાય એટલે લોટામાં નાખી ઘેર ગયો. ડોશીએ પૂછ્યું, બેટા, આજે ભેટમાં શું મળ્યું? તો છોકરો બોલ્યો કે માં, દોકડો મળ્યો અને એની આ માછલી લાવ્યો છું. માછલી જોતાં જ ડોશી એકદમ તાડુકી, અરે અભાગ્યા, બ્રાહ્મણનું ખોળિયું અભડાવ્યું, ફેંકી દે ઝટ, કોઈ જુએ એ પહેલાં તને લાજેય ન આવી. હવે સામું શું જોઈ રહ્યો છે? ફેંક આને. છોકરો માને ક્રોધે ભરાયેલો જોઈ હેપતાઈ ગયો. હાંફળો ફાંફળો ભાગ્યો અને માછલી ફેંકી દૂર. પણ ત્યાં તો એ માછલીને ઝડપવા ઉપરથી સમડીએ ગુલાટ મારી. ડોશી જોઈ રહી હતી. તેણે જોયું કે સમડી આવી, પણ આ શું? આ એ જ સમડી હાર લઈ ગઈ હતી એ જ, અને હજુય હાર એની ચાંચમાં જ છે. એટલે એકદમ ઊંચા અવાજે છોકરાને કહે, બટુક, ઝાલ સમડી આવી ઝાલ. એ જ સમયે પેલી પડોશમાં રહેતી સમૂહ આ સાંભળી ગઈ. એને થયું કે હું ઝાલ ચોરી લાવી છું એની ખબર પડી ગઈ એટલે નક્કી હમણાં છોકરાને ડોશી મને પકડશે અને ગામમાં મારી ફજીતી થશે. એકદમ ગભરાઈ ગઈ. ઝટપટ ઘરમાં જઈ ઝાલ લઈ આવી અને કોઈને ખબર ન પડે એમ ડોશીના ઘરના બારણા પાસે મૂકી જતી રહી. આ બાજુ પેલી સમડી ચાંચમાં રહેલા હારને મૂકતા જ માછલી ઉપર ઝપટ મારી. સમડીએ ઝપટ મારી તેથી માછલીના પેટ ઉપર ચાંચ વાગી, પેટ ફૂટ્યું અને એમાંથી બે લાલ મોતી નીકળી પડ્યા. છોકરાએ જોયું અને દોડ્યો. પેલા મોતીને હાર ઉપાડી લીધો. એને ખ્યાલ આવી ગયો કે નદીમાં મોતી પડ્યા અને જડ્યા નહીં એનું કારણ આ જ માછલી મોતી ગળી ગયો છે. મોતી અને હાર લઈ મા પાસે દોડીને આવ્યો અને કહેવા લાગ્યો કે માં જો, આ મોતી અને માતાજીએ આપેલો હાર બેય પાછા મળ્યા. મા અને દીકરો હરખાતા ઘેર આવ્યા. જ્યાં દરવાજો ખોલવા જાય છે ત્યાં તો ડોશીની નજર ઝાલ ઉપર પડી અને બોલી, લે બેટા, આ ઝાલ પણ મળી ગઈ. નક્કી મહાદેવજીની કૃપાથી જ આમ થયું છે. તું સાચું બોલ્યો એટલે આ બધું ગયેલું પાછું મળ્યું છે. સત્યના ફળ હંમેશા મીઠા જ હોય છે. આમ તે દિવસથી બટુકે નક્કી કરી નાખ્યું કે કદી જૂઠું બોલવું નહીં, હંમેશા સત્ય જ બોલવું અને તેથી કદાચ લાભ થાય કે ન થાય પરંતુ જૂઠું તો બોલવું જ નહીં. દીકરાના સંકલ્પથી ડોશીના હૈયે હરખ થયો. વહાલથી છોકરાને છાતી સરસો દબાવ્યો. મા અને દીકરા બંનેની આંખોમાં હરખના આંસુ આવ્યા. દીકરાના આંસુ લૂછતા ડોશી બોલી કે જોયું દીકરા, ધર્મ, ધ્યાન, વ્રત, નિયમ લેવાથી, સત્ય બોલવાથી ભગવાન આપણા ઉપર રાજી રહેશે અને વળી એમાંય આપણે બેય અધિક માસ નાહવાનું અને પુરુષોત્તમ રાયનું વ્રત કરવાનું નિયમ લીધું, તેથી ભગવાન પુરુષોત્તમ રાયે આપણને ફળ આપ્યું. આમ કરતાં અધિક માસ પૂરો થયો. ડોશી અને દીકરાએ ખૂબ જ ધામધૂમથી ઉજવણું કર્યું. ભગવાનની કૃપાથી ધનની કમી હતી નહીં, તેથી ચોરાસી કરી છે. બ્રાહ્મણોને ખૂબ દક્ષિણા આપી, ગરીબ ગુરબાને જમાડ્યા, દાન આપ્યું છે. હૈયે હરખ માતો નથી. આમ ડોશી અને દીકરાના જીવનમાં આનંદ મંગળ વર્તાયો છે. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા મા દીકરાને ફળ્યા એવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, કહેનારને, સાંભળનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળી ખૂબ જ સુંદર મજાની વાર્તા દેવનો દીધેલ દોકડો. આ વાર્તા અધિક માસનું મહાત્મ્ય દર્શાવે છે અને કહે છે કે દરેકે હંમેશા સત્યનું જ પાલન કરવું જોઈએ, ક્યારેય જૂઠું બોલવું નહીં. તો ખૂબ જ સુંદર અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી આ વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.